વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામી. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, કે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકાણુંમાં શ્લોકમાં કહે છે કે સંસ્કારાશ્ચ આહનિકમ શ્રાદ્ધમ યથાકાલમ યથાધનમ સ્વસ્વગૃહ્યાનુસારેણ કર્તવ્યમ ચ દ્વિજન્મભિઃ. અર્થાત કે જે દ્વિજ હોય તેમણે ગર્ભધાનાદિક સંસ્કાર તથા આહનિક તથા શ્રાદ્ધ એ ત્રણ જે તે પોતાના ગૃહ્ય સૂત્રને અનુસારે કરે, જેવો જેનો અવસર હોય અને જેવી ધન સંપત્તિ હોય તે પ્રમાણે કરવા. અહીં ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને શ્રાદ્ધ વિધિ કરવાની આજ્ઞા આપી છે. તો શું સ્ત્રીઓ મૃતક પછાડી શ્રાદ્ધ ક્રિયા કરી શકે તથા સ્ત્રીઓ કોઈક વ્યક્તિને મુખા અગ્નિ એટલે કે મૃતક પછાડી એના દાહ સંસ્કારક આદિ કર્મ કરી શકે? શું એ સંબંધમાં શાસ્ત્રોમાં કોઈક વિધાન કરવામાં આવેલું છે? આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો અને એ પ્રશ્નથી થોડો હું વિચલિત થઈ ગયો કે આ વ્યક્તિને મારે સો ઉત્તર આપવો, કારણ કે પ્રાયઃ સમાજની અંદર એવું જોવા મળે છે કે કોઈક વ્યક્તિ મૃત્યુ પામેલી હોય તેની પછાડી એની ઉત્તર ક્રિયા પુરુષો જ કરતા હોય છે તથા શ્રાદ્ધ પણ હંમેશા પુરુષો જ કરતા હોય છે. તો આ પ્રમાણે એણે પ્રશ્ન કર્યો તે પછી અમારે અનેકો ગ્રંથોનું અધ્યયન કરવું પડ્યું અને મને નિર્ણય સિંધુ તથા ધર્મ સિંધુમાંથી પ્રમાણો મળી આવ્યા. ત્યાં નિર્ણય સિંધુમાં કમલાકર ભટ્ટ કહે છે કે વિધવા સ્વયં સંકલ્પ કૃત્વા અન્ય બ્રાહ્મણ દ્વારા શ્રાદ્ધ કર્મ કારયતિ. અર્થાત કે સ્ત્રીઓ હોય અને એ સ્ત્રીઓમાં જે કન્યા હોય કે વિધવા હોય તેઓએ સ્વયં સંકલ્પ કરીને બ્રાહ્મણ પાસે શ્રાદ્ધ કર્મ કરાવવું. અહીં નિર્ણય સિંધુમાં કમલાકર ભટ્ટ કહી રહ્યા છે કે જેની પછાડી શ્રાદ્ધ કર્મ કરવા વાળો કોઈ પુરુષ છે જ નહીં, સંબંધીઓ પણ નથી, કેવલ ઘરમાં સ્ત્રીઓ જ છે, તો એ સ્ત્રીઓએ પણ શ્રાદ્ધ કર્મ કરવાનું છે, પરંતુ ત્યાં વિવેક રાખવાનો છે. સ્ત્રીઓએ શ્રાદ્ધ કર્મનો સંકલ્પ બ્રાહ્મણ પાસે કરાવવાનો છે અને પછી એ બ્રાહ્મણને પોતાના પ્રતિનિધિ તરીકે સ્થાપન કરી એની પાસે શ્રાદ્ધ ક્રિયા કરાવવાની છે. આ વિકલ્પ ત્યારે જ આચરણમાં લાવવાનો છે કે જ્યારે ઘરની અંદર કોઈ પુરુષ ન હોય, કોઈ સંબંધી ન હોય અને કેવલ સ્ત્રી એકાકી જ હોય, તો એવી સ્ત્રી પોતાના પિતા પછાડી, પોતાની માતા પછાડી, પોતાના સ્વામી પછાડી કે પોતાના પુત્ર પછાડી શ્રાદ્ધ કર્મનો સંકલ્પ કરી બ્રાહ્મણ દ્વારા એ શ્રાદ્ધ કર્મ કરાવવાનું છે, એવું નિર્ણય સિંધુમાં કમલાકર ભટ્ટ કહી રહ્યા છે. તે જ પ્રમાણે કોઈક વ્યક્તિ મૃત્યુ પામેલા છે અને એની પછાડી એની ઉત્તર ક્રિયા કરવાને અર્થે કોઈ પણ સંબંધી ઉપસ્થિત નથી, તો એ સમયમાં પણ શાસ્ત્રોકારોએ વ્યવસ્થા કરેલી છે. જેમ કે ધર્મ સિંધુના તૃતીય પરિચ્છેદમાં કાશીનાથ ઉપાધ્યાય કહી રહ્યા છે કે ભર્તુ પત્ની પત્નીયા ભર્તા ચ દાહાદિક ઔર્ધ્વદૈહિક સંવત્સરાદિક શ્રાદ્ધાદિ કર્મ જ કુર્યાત. અર્થાત કે પતિએ પત્ની પછાડી અને પત્નીએ પોતાના પતિ પછાડી દાહાદિક કર્મ તથા એની ઉત્તર ક્રિયા તથા સંવત્સર આદિક શ્રાદ્ધ આદિ કરવા જોઈએ. પરંતુ આની અંદર પણ વિવેક રાખવાનો છે. જ્યારે કોઈ પણ સંબંધી ઉપસ્થિત ન હોય અને ઘરમાં એકાકી સ્ત્રી જ હોય, તો એવા સમયમાં એ સ્ત્રીએ પોતાના સ્વામીની ઉત્તર ક્રિયા કરવાની છે, એને મુખાગ્નિ આપવાની છે અને એનું શ્રાદ્ધ કરવાનું છે. પરંતુ એ શ્રાદ્ધમાં પણ એણે વિવેક રાખવાનો છે. એણે કેવલ શ્રાદ્ધ કરવાનો સંકલ્પ બ્રાહ્મણ પાસે કરાવવાનો છે.
અને પછી પોતાના પ્રતિનિધિ તરીકે બ્રાહ્મણ દેવતાને નિયોજી એણે શ્રાદ્ધ કર્મ કરવાનો છે. ચાહે કોઈ પણ શ્રાદ્ધ હોય, સંવત્સરાદિક શ્રાદ્ધ હોય, મહાલય શ્રાદ્ધ હોય, વૃદ્ધિ શ્રાદ્ધ હોય, એકોદિષ્ટ શ્રાદ્ધ હોય કે પ્રેત કર્મરૂપ શ્રાદ્ધ હોય, અર્થાત કે કોઈક વ્યક્તિ મૃત્યુ પામી ત્યારબાદ એની પછાડી દસ, અગિયાર, બાર અને તેર આ ચાર દિવસમાં તથા તે પછી એની પછાડી એક વર્ષ પર્યંત જે સોળ શ્રાદ્ધ કરવામાં આવે છે એ શ્રાદ્ધમાં એણે સંકલ્પ કરી પ્રતિનિધિ તરીકે બ્રાહ્મણને નિયોજી શ્રાદ્ધ કર્મ કરવાનું છે, એવું ધર્મ સિંધુના તૃતીય પરિચ્છેદમાં કાશીનાથ ઉપાધ્યાય કહી રહ્યા છે. માટે બધી જ માતાઓ અને બહેનો આ વાત આત્મસાત કરી રાખે. જ્યારે પોતાના ઘરમાં કોઈ પણ પુરુષ ઉપસ્થિત ન હોય, કોઈ સંબંધી ઉપસ્થિત ન હોય ને એવા સમયની અંદર કોઈ મૃત્યુ પામેલું, પછી એની પછાડી શ્રાદ્ધ કર્મ અને ઉત્તર ક્રિયા એ સ્ત્રીએ જાતે કરવાની છે. પરંતુ મુખાગ્નિ આપ્યા બાદ શ્રાદ્ધ કર્મમાં કેવલ સંકલ્પ કરી એ સ્ત્રીએ એ બ્રાહ્મણને પોતાના પ્રતિનિધિ તરીકે નિયોજી શ્રાદ્ધ કર્મ આદિક કર્મ કરવાનું છે. આ પ્રમાણેનો વિવેક. આ પ્રમાણે પેલા ભગવત ભક્તએ મને પ્રશ્ન કરેલો હતો, તેનો ઉત્તર નિર્ણય સિંધુ તથા ધર્મ સિંધુમાં આપેલું જોવા મળે છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.